સ્વામીભક્તિનું ઈનામ- કંચનપુરી નામની એક નગરી હતી. તેમાં એક કાગરાજ અને કાગરાણી ત્યાં એક વૃક્ષ ઉપર રહેતા હતા. બંનેમાં બહુ પ્રેમ હતો. એક દિવસ બંને અચાનક ઉડતા ઉડતા નગરીમાં ગયા. રાજાના મહેલમાં રસોડામાં રસોઈયો મજાની માછલીઓ રાંધતો હતો. એ જોઈ કાગરાણીના મોંમાં પાણી આવ્યું, પણ શું કામનું? ત્યાં તો સખત પહેરો હતો. બિચારા બંને નિરાશ થઈ પાછા આવ્યા પોતાના માળામાં. બીજે દિવસે કાગરાજે કહ્યું, ચાલો રાણી, ભોજનની શોધમાં જઈએ. પણ કાગરાણી તો બોલી, મને તો હજુ મોંમાં પાણી છૂટે છે પેલી મહેલની માછલી યાદ આવતા. મને માછલી નહીં મળે તો હું મારા પ્રાણ ત્યજી દઈશ. સાંભળી કાગરાજ વિચારમાં પડી ગયા. ત્યાં એનો સેનાપતિ કંબુક કાગ આવ્યો. કેમ ઉદાસ છો મહારાજ? કાગરાજે પોતાની સમસ્યા જણાવી. સેનાપતિ બોલ્યો, આપ ચિંતા છોડો, હું હમણાં જ કાગરાણીનું મનગમતું ભોજન લઈ આવું છું. એ તો બીજા કેટલાક કાગડા લઈ ઉપડ્યો મહેલ ભણી ને જઈ બેઠો રસોઈ ઘરની છત પર. એણે કાગડાઓને સૂચના આપી, સાંભળો, જ્યારે અહીંથી રાજા માટે ભોજનનો થાળ લઈને રસોઈયો જેવો નીકળશે એટલે હું થાળ નીચે પડાવી નાખીશ. થાળમાંથી નીચે પડેલ ભોજનમાંથી થોડાક સાસમાં ભાત ભરી લેજો અને થોડાક માછલીઓને. પછી મારી રાહ જોયા વિના તુરંત પહોંચી જજો કાગરાણી પાસે. થોડીવારમાં રસોઈયો ભોજન થાળ લઈને નીકળ્યો એટલે કાગ સેનાપતિ કંબુકે તેને માથામાં સાસ મારી. રસોઈયો દર્દનો માર્યો ચીખ્યો ને ભોજન થાળ એના હાથમાંથી છૂટી નીચે પડ્યો. રસોઈ નીચે વેરાઈ ગઈ. પેલા કાગડા સૈનિકો સાસમાં ભાત અને માછલી ભરીને ત્યાંથી ઉડી ગયા. પણ કંબુક સેનાપતિને રાજાના સૈનિકોએ પકડી લીધો. પકડાયા છતાં સેનાપતિ કંબુકને તેની રાણીની ઈચ્છા પૂરી કર્યાનો આનંદ હતો. સૈનિકો કંબુકને રાજા પાસે લઈ ગયા. એ કાગ, તે મારી રસોઈ પર ઝાપટ મારી સારું ન કર્યું. તે આવું શા માટે કર્યું? રાજા બોલ્યા, તમારી થાળીનું ભોજન અમારી કાગરાણીને બહુ ગમી ગયું હતું. એટલે એ આપની થાળીનું ભોજન મેં અમારી કાગરાણીને લાવી દેવાનું વચન આપ્યું હતું.
અને એ વચન મેં પૂરું કર્યું છે, એનો મને હવે ઘણો આનંદ છે. હવે હું આપની કેદમાં છું. આપ ચાહે એ સજા કરી શકો છો. આટલું બોલી કંબુક સેનાપતિ મૌન થયો. તું સ્વામી ભક્ત છે, તને સજા નહીં, ઇનામ મળવું જોઈએ. આને મુક્ત કરો, રાજા બોલ્યા. અને સાંભળ, આજથી મારા ભોજન થાળમાંથી તારા કાગરાજાને કાગરાણીને રોજ ભોજન મળશે અને તમારી અન્ય પ્રજાને પણ પુષ્કળ ભાત મળશે. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો જોડે શેર કરો.